નમસ્કાર મિત્રો, આપણે આજે 501 BD 501 બનાવીશું. તો આપણને સિલિકા પથ્થરની જરૂર પડશે અને એનો પાવડર બનાવવાનો હોય છે. તો આપણે ડાયરેક્ટ જ પાવડર લઈ લીધો છે, સિલિકાનો પાવડર, અને એની આપણે હવે આ લુગડી બનાવી રહ્યા છે. લુગડી એની લિક્વિડ પાણી નાખીને એને થોડું મતલબ કે રબડી જેવું બનાવી રહ્યા છે. અને આ રબડી જેવું બની ગયા પછી આપણે જે આપણે સિંગ લીધા છે પ્રાણીઓના, એની અંદર આપણે આ રીતે નાખીશું અને આખું ભરી દઈશું. ઉપરનું 2-3 ઇંચ જેવું ખાલી રાખીશું, 1થી 2 ઇંચ જેવું. એમાં આપણે માટીનો પડથી આપણે ઢાંકી દઈશું એને. અને આપણું ભરાઈ જવા આવ્યું છે સિંગ. તો આપણે આ રીતે ભરીશું એને. સિલિકા પથ્થર એ કુદરતી ખનીજ એમાંથી મળતા હોય છે. ખનીજ ખડક કહેવામાં આવે છે એને. એના નાના ટુકડા પથ્થરમાંથી પાવડર બનાવી આ રીતે એને સિંગમાં આપણે ભરવામાં આવે છે. અને શિંગડાની અંદર જગ્યા ના રહી જાય એ રીતે આપણે આ પાવડરને જે રબડી બનાવીએ એ ભરવાની હોય છે અને સાઈડ પર મૂકી દઈશું. એટલે એમાં જે લિક્વિડ ઉપર આવશે એ પણ આપણે કાઢી નાખીશું પાણી જેવું. ત્યારબાદ આ આપણે ચૈત્રી નવરાત્રિએ જે સિંગ પ્રોસેસમાં ભરીને મેલ્યા હતા, હવે રેડી થઈ ગયા છે. અને આ આપણે અત્યારે ઉપર જે ઘાસ થઈ ગયું છે એ સાફ કરી લઈશું સારી રીતે, અને પછી આ સિંગને આપણે કાઢીશું. તો આ બધું અત્યારે આપણે સાફ કરી રહ્યા છે કે જે ઘાસ ને બધું ઉગી ગયું છે, ઘાસ છે, વેલા છે, બધું જે ઉપર ઉગ્યું છે એ પણ આપણે સાફ કરી લઈશું. અને આપણા સિંગ પણ ઉગ્યા છે. ઉગ્યા કરીને ઉપર આમ રૂસ્તા જેવું ઉગતું હોય છે સિંગની ઉપર. એના લીધે આપણે જે અંદર જે BD 501 જે બન્યું છે એની ક્વોલિટી પણ સારી આવે છે. એ રીતે આપણે સાફ કરી લઈશું સારી રીતે. તમે જોઈ શકો છો, સિંગ પણ આ ઉગ્યા છે સાઈડ પરથી, જ્યાં મારો હાથ ફરે છે ત્યાં ગાડી. આપણે આમાં પાર્ટ 2 પહેલા બની ગયો છે અને હવે પાર્ટ 1, આના પછી આપણે પાર્ટ 1 બનાવીશું. કારણ એ હતું કે ચૈત્રી નવરાત્રી હતી ત્યારે 501 જ બનતું હોય છે, તો આપણને ત્યાં ગાડી પોસિબિલિટી હતી એટલા માટે 501 આપણે બનાવી દીધું. હવે આપણે સિંગ કાઢીને લઈ આવ્યા છે બહાર, અને આ રીતે બહારનું પડ સાફ કરવાનું હોય છે, જેથી કરીને આપણે જે મટીરિયલ અંદરથી કાઢવાના ખાતર આપણું સિંગ ખાદ જેને કહેવાય છે 501, તો એની અંદર આ ઉપરની માટી ને એ બધું જે વધારાનો કચરો ના ભેગો થાય એટલા માટે આ આપણે આને સાફ કરી લઈશું સારી રીતે. સાફ કરેલો કચરો પણ આપણે ઝાડની અંદર, છોડની નીચે આપણે નાખી શકીએ છીએ, એટલા માટે આપણે આના કડિયામાં સાફ કરી રહ્યા છે. તો સારી રીતે સાફ કરવું, જો માટીને એવું ખાતરમાં ભેગું થાય તો ક્વોલિટી સારી આપણને મળે નહીં, એટલા માટે એને ફર્સ્ટ ક્લાસ સારી રીતે સાફ કરી દઈશું.
આ સિંગ બધા જ ફૂટી ગયા છે, એટલે આમાંથી સિંગમાંથી રૂ જેવું ફૂટતું હોય છે, બહાર જે નીકળતું હોય છે. હવે આપણે એને કાઢી લઈશું સિંગમાંથી મટીરિયલ. તો જો સિંગમાંથી મટીરિયલ જે કાઢવાનું છે તો આપણે આ રીતે નીકળે છે. તમે જોઈ શકો છો હાથની અંદર અને નીચે આપણે મેલું છે. તો સારી રીતે આપણે આને કાઢી લીધું છે અને આને આપણે જે ઉપર મૂળ ને બધું જે ચોંટ્યું છે એ પણ કાઢી લઈશું, કારણ કે અંદર આપણા ખાતરની અંદર પછી આપણને ક્વોલિટી સારી રહે. તો પછી આપણે ખાયણી અને પરાઈની મદદથી એને થોડું ખાંડીને, એમ તો ભૂકો થઈ જતું હોય છે હાથથી, પણ હાથથી કરવા જઈશું તો આ થોડી તકલીફ પડતી હોય છે. તો આપણે ખાયણી પરાઈથી એને ઝીણું કરી લઈશું અને આ પાવડર ફોર્મમાં આવી ગયું છે. હવે જો એની આપણે વાપરવાની વાત કરીએ કે ભાઈ પંપની અંદર એક ડોઝ કેટલો ડોઝ હોય છે, તો બીડી 501 દ્રાવણ બનાવવાની રીત જો જોઈએ તો 5 ગ્રામ 1 એકર જમીનમાં છાંટવા માટે પૂરતું છે અને 13 લીટરમાં, 15 લીટરમાં, સોરી, 15 લીટરમાં આપણે 5 ગ્રામ નાખીને સરસ એને ઘડિયાળના કાંટાની દિશામાં ઊંધું ને છતું બંને બાજુ આપણે ફેરવીશું, જેથી કરીને આપણું ખાતર સારી રીતે મિક્સ થઈ જાય. આપણો આ જે બીડી 501 છે, પાક જ્યારે 3થી 4 પાંદડાનો થાય ત્યારે પ્રથમ છંટકાવ કરવો, ત્યારબાદ 30 દિવસના અંતરે બીજા બે છંટકાવ કરવા. પછી બીડી 501 રોગ પ્રતિકારક એજન્ટ તરીકે પણ કામ કરે છે. તે ફૂગજન્ય રોગો જેવા કે છાશીઓ તેમજ સુકારાને રોકવામાં મદદ કરે છે. આ સિવાયના બીડી 502થી લઈને 509ની પદ્ધતિઓ આપણા દેશમાં ખાસ પ્રચલિત નથી અને તેનો ઉપયોગ પણ ખૂબ જ સીમિત છે. આપણા દેશની અંદર 500 અને 501 બે સારું એવું ખેડૂતો બનાવીને વાપરતા હોય છે.
એટલે આપણે જે પાર્ટ 2 જે છે એ પહેલાં આપણે બનાવી દીધો છે 501, અને 500 હવે આપણે બનાવીશું. આ આસો નવરાત્રિમાં આપણે એને કરીશું. તો BD 501 ચૈત્રી નવરાત્રિથી બનાવવામાં પ્રોસેસમાં નાખવામાં આવે છે, તો આસો નવરાત્રિમાં એ બનીને તૈયાર થઈ જતું હોય છે. અને 500 જે છે એ આસો નવરાત્રિમાં એને પ્રોસેસમાં નાખવામાં આવે છે અને ચૈત્રી નવરાત્રિમાં પ્રોસેસ આખું બનીને તૈયાર થઈ જતું હોય છે BD 500. હવે ફાયદાની જો વાત કરીએ તો BD 501માં ના ફાયદામાં પાંદડાની વૃદ્ધિ તથા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઝડપી બનાવે છે, છોડને મજબૂતાઈ આપે છે, ફળ, શાકભાજી તથા અનાજનો સ્વાદ સંગ્રહવાની શક્તિ, એટલે આપણે કોઈ અનાજને સંગ્રહ કરતા હોય તો એ લાંબા ગાળા સુધી સારું રહેતું હોય છે. ખાંડના ટકા તથા પ્રોટીનના ટકામાં વધારો થાય છે. તો અંશે આપણે જોઈએ તો 501 સારું એવું કારગર હોય છે અને 15 લીટરના પંપની અંદર ફક્ત 5 જ ગ્રામની અંદર આપણને સારું એવું રિઝલ્ટ આપતું આ ખાતર છે. તો આ તમે સહેલાઈથી ઘરે પણ બનાવી શકો છો અને તમારે જો તૈયાર જોઈતું હોય તો અમે લોકો બનાવતા જોઈએ છે, તો તમને સ્ક્રીન પર નંબર અમે આપી દઈશું, તો તમે અમારો પણ કોન્ટેક્ટ કરી શકો છો અને તૈયાર પણ વાપરી શકો છો. Thank you.